હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં જ હશો. હું પણ બહુ મજામાં છું, કારણ કે આજે રક્ષાબંધન છે, તો રક્ષાબંધનની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજનો દિવસ એટલે ભાઈ બહેનના પ્રેમનો દિવસ. આજે રાખડી રાખડી બાંધવા માટે દરેક બેન પોતાના ભાઈની ઘરે જતી હોય છે અને એ બહાને ભાઈ બહેન સમય સાથે વિતાવે, કારણ કે બધી બહેનો ઘરે જ હોય એવું નથી, નાની હોય એવું જ નથી. અમુક બહેનો મોટી હોય, સાસરે વહી ગઈ હોય, તો એના ભાઈને રાખડી બાંધવાનો એને ખૂબ એટલે ખૂબ આમ હરખ હોય કે આ મારા ભાઈને રાખડી બાંધવા છે. જેમ કે હું બે દિવસ ત્યાં કેવી હરખાણી હતી કે મારે રાખડી બાંધવા જવાનું છે, રાખડી બાંધવા જવાનું છે, જો પહોંચી ગઈ. એટલે પછી રાખડી બાંધવાની હતી ને, એટલે ભાઈને ને ભાભીને બંનેને બાજુ બાજુમાં બેસાડીને એને રાખડી બાંધીને, આ એક સરસ મજાનું રસમ કહેવાય કે જેમાં ભાઈને ભાભીને બંનેને રાખડી બાંધવાની હોય. એ બહાને આપણે ભાભીને પણ રાખડી બાંધીએ અને સરસ મજાના આશીર્વાદ આપીએ, ભાઈને ભાભી ખુશ રહીએ. એટલે આજનો દિવસને એટલે બહુ અદ્ભુત અને અનેરો દિવસ કહેવાય. અને ખાસ કરીને આજનો દિવસ એટલે ભાઈ બહેનના પ્રેમનો દિવસ. ભાઈ ગમે એવડો હોય પણ પિતાના ગયા પછી ભાઈ બાપ ઠેકાણે હોય છે, પછી એ નાનો હોય કે મોટો હોય. અને ભાઈ બહેનનો પ્રેમ છે ને એમાં કોઈ ભાગ નથી પડતો, એમાં લડાઈ ઝઘડો બધું જ હોય, પણ છેલ્લે તો એમ જ કે એ મારો ભાઈ છે હો, એ મારી બેન છે. અને મુસીબતના સમયે પણ જ્યારે કાંઈ પણ તકલીફ પડી ને ત્યારે ભાઈ મોટી બેન હોય ને તો એને ફોન કરે કે બેન આમ નહીં ને આમ થયું, શું થશે? અથવા તો બેન નાની હોય ને તો એ ભાઈને ફોન કરે કે ભાઈ આવી રીતના આમ થયું. એટલે સુખ દુઃખનો સથવારો એ ભાઈ બહેનનો પ્રેમ છે, એ ભાઈ બહેનનો સંબંધ છે કે જેમાં સુખ દુઃખનો સથવારો. અને હું તો એમ જ કહું કે દરેક બહેનોને ભાઈ હોય અને દરેક ભાઈઓને બેન હોય, પછી ભલે ધર્મની બેન હોય ને તો એ સગી બેન જેવી જ ગણજો. એટલે આજના દિવસે બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને હંમેશા દરેક બહેનો અને દરેક ભાઈ એકાબીજાના લાગણીના બંધનમાં બંધાઈ રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના.